આજે ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી બહુ સુંદર રીતે ભૂતકાળમાં થયેલા ભક્તોના દ્રષ્ટાંતો આપીને પ્રેમલક્ષણા ભક્તિનો મહિમા કેવો છે એ સમજાવી રહ્યા છે. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા. માત્ર ને માત્ર જ્ઞાનનું સાવરણી લઈ અને જ્ઞાનનું સાધન લઈ અને હરતા ફરતા હોય, અહમ બ્રહ્માસ્મિ થઈને ફરતા હોય, ખાલી ખાલી કેવળ બ્રહ્મની વાતો કરતા હોય, દુનિયામાં કદાચ તેઓ માન અને આદરને પામે, લોકો એને વંદે પણ ખરા, કારણ કે જ્ઞાનનો પણ આધ્યાત્મિક માર્ગમાં મહિમા છે, આત્મજ્ઞાનનો મહિમા છે, ધર્મપાલનનો મહિમા છે, સદાચાર અને સંયમનો પણ મહિમા છે, વૈરાગ્ય અને સમજણનો પણ મહિમા છે. પરંતુ જે મહિમા શાસ્ત્રોની અંદર ભક્તિ માટે ગવાયો છે, પ્રેમ માટે ગવાયો છે, ભાવ માટે ગવાયો છે, નિષ્ઠા અને સ્વરૂપ નિષ્ઠાનો મહિમા ગવાયો છે, એવો આ બીજા બધા સાધનોનો નથી. એટલા માટે ભાગવતમાં અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું, ન શોભતે જ્ઞાનમ અલમ નિરંજનમ અચ્યુત ભાવ વર્જિતમ. કોઈ પણ વ્યક્તિ એની પાસે અઢળક જ્ઞાન હોય, ચાર વેદોનું જ્ઞાન હોય, ઉપનિષદોનું જ્ઞાન હોય, પુરાણોનું જ્ઞાન હોય, જગતના નાશવંતપણાનું જ્ઞાન હોય, ભારોભાર એના રોમેરોમની અંદર વૈરાગ્ય ભરાયેલો હોય, પરંતુ એવી વ્યક્તિના હૈયામાં ભગવાનના માટે ભાવ ન હોય, પ્રેમ ન હોય, ભક્તિ ન હોય, પ્રીતિ ન હોય, ન શોભતે, એ શોભતું નથી. અને એવા લુખ્ખા જ્ઞાન થકી કોઈ પણ જીવાત્માનું કલ્યાણ થતું નથી. સૌ કોઈ સંતો મહાપુરુષો ભક્તિના માર્ગે ચાલેકા ચાલેલા ભક્તોએ આ ભક્તિનો મહિમા ગાયો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ, જૂનાગઢનો નરસિંહ મહેતા મહાન ભક્ત કવિ, એના પદો આપણે સાંભળીએ તો આપણને ઉડીને આંખે વળગે એવી વેદાંતની વાતો એમણે કરી છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું, તેજ હું તેજ હું શબ્દ બોલે, પવન તું પાણી તું ભૂમિ તું ભૂધરા. તત્વજ્ઞાનની વાતો ઝીણી ઝીણી વાતો કરી. ઘણા ઘણા પદોની અંદર આ જ્ઞાનનું નિરૂપણ અને જ્ઞાનની મહિમાની વાતો કરી. પરંતુ અમુક વર્ષો પછી એમને પોતાને સમજાયું કે આધ્યાત્મિક માર્ગની અંદર જ્ઞાન કરતાં ભક્તિની મહિમા અને ગરિમા બહુ વધારે છે. અને પછી એમણે કલમ હાથમાં લીધી અને પોતાના ગિરધર ગોપાલ શ્રી કૃષ્ણ ભગવાનને લડી લડીને આનંદ વિભોર થઈને હૈયાના ભાવ સાથે શબ્દો લખ્યા. પ્રેમરસ પાને તું મોચ્છ મોરના પિચ્છદર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. વર્ષો સુધી તત્વની બહુ ચર્ચા કરી. હે ભગવાન, તમે પ્રેમ રસાયણનું પાન કરાવો, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. આવો ભક્તિનો મહિમા છે. પરોક્ષ ભાવની ભક્તિ અને પ્રગટની ભક્તિ, એ બંને ભક્તિમાં જમીન આસમાનનો તફાવત છે. ભક્તિ ભક્તિ સૌ કહે, પણ ભક્તિ ભક્તિમાં ભેદ. ભક્તિ પ્રભુ પ્રગટની એમ વદે છે ચારે વેદ. ચારે ચાર વેદનો સાર કંઈ પણ હોય તો જીવાત્માના કલ્યાણના માટે પ્રગટ ભગવાનની ભક્તિ કરો.
પરોક્ષ ભાવે ભક્તિ કરવાવાળી વ્યક્તિને એવી કોઈ કસોટીમાંથી પસાર થવું નથી પડતું. મૂર્તિમાં ભગવાન રહ્યા છે એ મૂર્તિની ભક્તિ કરવામાં એવી કોઈ કઠણ કસોટી કે પરીક્ષામાંથી પસાર થવું નથી પડતું, કારણ કે મૂર્તિ અથવા તો વૈકુંઠ, ગોલોક કે અક્ષરધામની અંદર રહેલા ભગવાન ક્યારેય પણ ચરિત્ર નહીં કરે, એ વટશે નહીં, એ ટોકશે નહીં. સારંગપુરના મહંત પૂજ્ય સંત વલ્લભ સ્વામી, જે અમારા ફેમિલી ગુરુ કહેવાય, તેઓ ઘણી વખત વાત કરતા કે આપણે સો ટકા માનીએ છીએ કે મૂર્તિમાં ભગવાન રહ્યા છે અને એટલા માટે આરતી, થાળ, અગરબત્તી, દર્શન, ઓઢાડવા, ઉઠાડવા, સમૈયા, ઉત્સવ આ બધું આપણે કરીએ છીએ. પરંતુ કોઈ વ્યસની માણસ બીડીનો બંધાણી હોય અને મંદિરના પગથિયા ચડી અને ભગવાન તો ગર્ભગૃહમાં બિરાજમાન છે મૂર્તિ સ્વરૂપે, ત્યાંથી માત્ર પાંચ ફૂટના અંતરે ઊભો રહી બીડી સળગાવી અને બીડી પીવે અને ધુમાડાના ગોટાન ગોટા કાઢીને ભગવાનની મૂર્તિ તરફ ફેંકશે, તો એ મૂર્તિ એમ નહીં કહે કે ભાઈ અહીંયા મંદિરમાં બીડી ન પીવાય. મૂર્તિ નહીં કહે. મૂર્તિ તમને વઢશે પણ નહીં, ટોકશે પણ નહીં, કહેશે પણ નહીં કે કેમ તમે મોડા આવ્યા, કેમ તમે તિલક ચાંદલો નથી કર્યો, કેમ તમે ડુંગળી ખાઓ છો, આવું કંઈ નહીં કહે. જ્યારે મનુષ્ય રૂપની અંદર ભગવાન પૃથ્વી ઉપર વિચરતા હોય, એ આપણને વઢે પણ ખરા, ટોકે પણ ખરા, અડધૂત પણ ખરે, અબોલા પણ લે, આપણી સામું ન પણ જુએ, આપણને વિમુખ પણ કરે. ભર સભાની અંદર આપણા વિષય અને સ્વભાવનું ખંડન પણ કરે નામ દઈને. અને તે વખતે એમના માટે ભગવાનપણાનો, દિવ્ય ભાવનો, અલૌકિક ભાવનો ભાવ રહેવો ઘણો કઠણ છે. એટલા માટે પ્રગટની ભક્તિની ગરિમા છે, મહિમા છે. મુક્તાનંદ સ્વામીએ આ પદની છેલ્લી પંક્તિમાં ગાયું, વ્રજ વનિતાના પ્રેમની આગે, વ્રજ વનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે.
પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ, ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વત, યમુના નદી, કદંબનું વૃક્ષ, ગાયો અને વાછડા, અને જ્યાં ભગવાને જન્મ ધારણ કર્યો એવું મથુરાનું કારાગૃહ, આ બધાનો મહિમા એટલા માટે છે કે એ હવે સ્થાન નથી રહ્યા. ભગવાન અને પ્રેમી ભક્તોના યોગમાં આવેલા આ સ્થાન, નદી, સરોવર, વૃંદાવન, ગોવર્ધન પર્વત અને કદમ વૃક્ષ ગોકુળ સમાન, ધામ સમાન, તીર્થ સમાન બની ગયા છે. અને એટલા માટે તો આજની તારીખે વૈષ્ણવો ગોવર્ધનની પરિક્રમા કરતા હોય છે, વૃંદાવનની પરિક્રમા કરતા હોય છે, યમુનાજીમાં ડબકી મારતા હોય છે, સ્નાન કરતા હોય છે અને ત્યાંની રમણ રેતીની અંદર ભક્તો આલોટતા હોય છે. આ છે પ્રેમનો મહિમા, આ છે ભક્તિનો મહિમા. આ પંક્તિ ખૂબ અદ્ભુત છે. એના ઉપર વધુ ઊંડાણથી ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.